જય માતાજી, ગુડ મોર્નિંગ, મહાદેવ હર. તો પહેલા આપણા traveling video માં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે જવાના છીએ Lathi થી જુનાગઢ, એટલે કે મહાશિવરાત્રી બે હજાર પચીસની અંદર. તો તમને એ ટુ ઝેડ માહિતી મળતી હશે ને traveling કઈ રીતનો કેટલો ખર્ચો થાય છે, તો ટ્રેનની ટિકિટ કેટલી છે Lathi થી જુનાગઢ જવા માટે, કઈ રીતની ટ્રેન આવશે, ટ્રેન નંબર શું છે અને શું ટાઈમે ટ્રેન આવે છે, તે એ ટુ ઝેડ માહિતી આપતો રહીશ. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ Lathi રેલવે સ્ટેશને. તો તમે જોઈ શકો છો આ રીતનો કંઈક વ્યૂ છે અને સામે સ્ટેશન છે. ટિકિટ ને એવું લઈ લીધો આપણે. જોવો એટલે આપણે ટીમ મેમ્બર છે બધા. ટિકિટ આવી ગઈ છે આપણી. તો ફાઇનલી આપણે ટિકિટ લઈ લીધી હતી અને વાટે બેઠા હતા. અચ્છા, કેટલા વાગ્યા?
વાગ્યા છ ને ઓગણપચાસ.
છ ને ઓગણપચાસ થઈ છે અને આપણી સામે બત્તી થઈ ટ્રેન હાલી આવે છે ધીમે ધીમે, મજરી મજરી. તમે જોઈ પહેલી વખત આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઈક કરી દેજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો ટ્રેન નંબર બાવીસ ત્રણસો ને ત્રાણું છે, તમે જોઈ શકો છો. છે આગળ એન્જિન વ્યૂ છે. આપણે અહીંયા બહુ મોટી ટ્રેન છે. તો હવે તમને ટ્રેન નંબર પણ ખ્યાલ આવી ગયો હશે. હવે ફાઇનલી આપણે ઊભી રહે એટલે ટ્રેનમાં બેસી જવી. જોજો, બાકી બધા અહીંયા યુટ્યુબર મિત્રો છે, બધા બધા હાથમાં ફોન જ તમે મળજો, બીજું કંઈ ભાળશો જ નહીં. હાલો, હવે આપણે છે ને ફાઇનલી ટ્રેન ઊભી રહી ગઈ છે, રહી ગઈ છે, રહી ગઈ છે, રહી ગઈ છે, રહી ગઈ છે. તો ભાઈ હવે જાવી છીએ. તો ફાઇનલી આપણે જુનાગઢની ટ્રેનમાં એન્ટ્રી કરી લીધી છે. સ્ટેશન આવી ગયું છે. અહીંયાથી આપણે ટિકિટ લેવાની હોય છે અને હવે આપણી જર્ની સ્ટાર્ટ થઈ ગઈ છે જુનાગઢ તરફ જવાની. છ ને બાવન મિનિટે ટ્રેન આવી ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે ધીરે ધીરે સ્ટેશનની બહાર નીકળે છે. ફાઇનલી આપણે Lathi નીકળી ગયા છે અને ખીજડીયા સ્ટેશને પહોંચવામાં છે. અને બાકી જો આપણને સીટ મળી છે, અહીંયા બધા બેઠા છે, અહીંયા બેગ પડ્યા છે બધા એના, અહીંયા બધા બેઠા છે. અને અત્યારે ભાઈ સવાર સવારમાં ફાઇનલી પહેલા સ્ટેશને ઉતરી ગયા છે. તમે જોઈ શકો છો ખીજડીયા આજે તો ચડ્યા જ છે ઉપર. આ રીતનો કંઈક રૂટ છે. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ શીતલ રેલવે સ્ટેશને, તમે જોઈ શકો છો.
રેલવે સ્ટેશન સવાર સવારમાં
તમે મિત્રો અત્યારનો શીતલનો વ્યૂ જોઈ શકો છો.
તમને દેખાતું છે, સૂર્યનારાયણ પણ ઉગી રહ્યા છે.
ચિત્તલનો ભાઈ આ રીતનો કંઈક સ્ટેશનનો મસ્ત મજાનો વ્યૂ છે, તમે જોઈ શકો છો. સ્ટેશન ભાઈ આગળ છે, કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહો. બધા પબ્લિક ચડે છે ગાડીમાં. એટલે આપણે ચિત્તલ રેલવે સ્ટેશને પૂગી ગયા છે, તમે જોઈ શકો છો.
ટ્રેન ઉપડી ગઈ છે.
આ સ્ટેશનેથી પણ રેલ ઉપડી ગઈ છે.
સામે રેલવે સ્ટેશન દેખાય તે જૂનુંવાડી રેલવે સ્ટેશન છે, રાજાશાહી, તમે જોઈ શકો છો. હજી પાડવામાં નથી આવ્યા, તે હજી એમને રાખવામાં આવ્યા છે. જો આ રેલવે
ખાસ કરીને આવી રીતે travel trips and travel guides દેતો રહીશ, તો ખાસ કરીને તમારા ભાઈ The Niliyaને એટલે કે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બાકી ભાઈ તમે વ્યૂ જોઈ શકો છો, એમાં કઈ ઘટે જ નહીં, નેક્સ્ટ લેવલ. બાકી ટ્રેન તમે જોઈ શકો છો ફૂલ સ્પીડમાં ઉપડી ગઈ છે ને ભાઈ. હા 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 હા, નજારો એટલે ભાઈ એમાં કઈ ઘટે જ નહીં. અત્યારે કદાચ મારો અવાજ નહીં આવતો હોય, પણ સનસેટ તમે જોઈ શકો છો, ફોન હાથમાંથી પડી જાય એટલી સ્પીડમાં ટ્રેન જાય છે. તો ભાઈ તમને સનસેટ બતાવવા માટેનો છે. શકો છો સામે લુણીધાર સ્ટેશન છે.
તો સ્વામીની તરફ
ટ્રેન ઊભી રહી ગઈ છે ને ભાઈ મસ્ત મજાના સૂરજ દાદા ઉગી ગયા છે, તમે જોઈ શકો છો. વ્યૂ એટલે કંઈ ઘટે જ નહીં. અને આપણે છેલ્લા ડબ્બામાં છીએ તો તમને ખ્યાલ જ હશે. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. ચેનલ પર લખો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને વિડીયોને લાઈક કરજો અને તમારા મિત્રોને શેર કરી દેજો. એટલે કે લાઠીથી જુનાગઢ કઈ રીતે પહોંચવું તે સંપૂર્ણ સંપૂર્ણ માહિતી આપી, કેટલી ટિકિટ છે એ તમને કહેવાનું બાકી છે. એન્ડ સુધી બન્યા રહેજો. કહી દઈશ હજી ઘણા બધા સ્ટેશન આવવાના છે, બધા સ્ટેશનની મુલાકાત કરાવીશ. અને બાકી તો જો બધા મિત્રો સવી બધા કેમેરા જ નકરા શરૂ કરી કરીને ઊભા રહી ગયા છે. કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. તો હવે આપણે કુકાવાવ સ્ટેશન પર પૂગી ગયા છીએ ને મસ્ત મજાનું ભાઈ ગુડ મોર્નિંગ અત્યારે થઈ ગયું છે ને મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. અને હવે ટ્રેને ભાઈ હોર્ન મારી દીધું છે. કુકાવાવ રેલવે સ્ટેશન તમે હવે જોઈ શકો છો અને સામેથી સીટી મારે છે. તો હવે અંદર આપણે બેસી જઈએ.
એટલે એમ બોલી નાખી.
બાકી તો ભાઈ તમે વ્યૂ જોઈ શકો છો ને ભાઈ આગલું સ્ટેશન કયું છે?
ખાખરિયા.
ખાખરિયા. ભાઈ આગલું સ્ટેશન છે ખાખરિયા, તો ત્યાં જઈને હોલ્ડ કરશે ગાડી એટલે તમને બતાવીશું. બાકી ભાઈ તમે કુકાવાવ સ્ટેશન જોઈ શકો છો ભાઈ. અને અત્યારે વાગી ગયા છે લગભગ આઠ ને મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને ટ્રેન ધીમે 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 ચાલતી થઈ ગઈ છે. કન્ટિન્યુ વિડીયોમાં તમે એન્ડ સુધી બન્યા રહેજો.
સ્ટેશનની વાત કરીએ તો કુકાવાવથી હવે ખાખરિયા સ્ટેશન આવી ગયું છે. તમે જોઈ શકો છો, આમે ખાખરિયા સ્ટેશન છે. અહીંયા આવી ગયા છીએ આપણે સ્ટેશન જ તે ફાઇનલી. અને ટ્રેન ભાઈ લાઠીથી જુનાગઢની ફૂલા ફૂલ છે. અત્યારે લગભગ આ ચોથો કે પાંચમો સ્ટોપ છે ને. હલો ભાઈ, હવે બેસી જવી અંદર ને કન્ટિન્યુ વિડીયોમાં તમે બન્યા રહેજો. અને જે અંદર જે ટ્રેનની અંદર તમને જે સફર કરાવવાની છે, ટ્રેનની અંદર બતાવું કે કઈ રીતનું શું વસ્તુ છે. ખાસ કરીને આ ચાર્જિંગ પોઈન્ટ છે, એમાં સાવધાની મારેલી છે. એકસો દસ વોલ્ટ ડીસી આવે છે, એટલે ખાસ કરીને મોબાઈલ ચાર્જર માટે જ છે, બીજો કોઈ ઓપ્શન નથી. એટલે ખાસ કરીને તમે ચાર્જિંગ મૂકો તો ધ્યાન રાખવું કે બીજું કંઈ ચાર્જિંગમાં મૂકવું નહીં ને. આ રીતનું દિવ્યાંગ માટેની પણ સીટ હોય છે. અને આપણે ભાઈ અત્યારે સ્ટેશન ઉપર પહોંચી ગયા છે વડિયા વડિયા દેવલી સ્ટેશન ઉપર પહોંચી ગયા છે. તો તમે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા. ફાઇનલી આપણે jetpur સ્ટેશન ઉપર પહોંચી ગયા છે અને પાછળની સાઈડ બધા મોટા મોટા કારખાના છે અને ભાઈ અહીંયા થોડી ઘણી ટ્રાફિક દેખાણી. તો મિત્રો, આપણે ફાઇનલી jetpur સ્ટેશન ઉપર ઉતરી ગયા છે ને હવે આપણે લાઠીથી જુનાગઢની ટિકિટની વાત કરીએ તો માત્ર ને માત્ર ત્રીસ રૂપિયા ટિકિટ છે. ખાલી ને ખાલી ત્રીસ રૂપિયામાં તમને લાઠીથી જુનાગઢ સરળતાથી આરામથી પહોંચાડી દેશે. જોઈ શકો છો સામેની સાઈડ જો જે છે એ ભાઈઓ કામ કરે છે, એ બધા સાડીઓના કારખાના છે. જોઈ શકો સાડીઓ સૂકવેલી છે અને આ બધા મોસ્ટ ઓફ બધા જે કઈ કારખાના જોઈ શકો છો સાડીઓના કારખાના છે. તમે જોઈ શકો છો જેટલા પણ કારખાના છે બધા જેતપુરની અંદર બધા તમને પેલું જે પાઇપ દેખાય છે, જે ધુવાડા નીકળે, એ બધી કારખાના સાડીઓના કારખાના છે. તમે જોઈ શકો છો. અને મસ્ત પુલ જે છે એ ધોરાજી jetpur બાયપાસ છે, જોઈ શકો છો. અને પુલ ઉપર છે અને આપણી ટ્રેન નીચેથી ચાલે છે, તમે જોઈ શકો છો. જેતલસર સ્ટેશન આવી ગયું છે, તમે જોઈ શકો છો. બહુ મોટું સ્ટેશન છે. અને હવે અહીંથી જુનાગઢ થોડુંક જ દૂર છે. ઘણી બધી એવી ટ્રેનો હોય છે કે જે જેતલસરથી બદલવી પડતી હોય છે, પણ એ લગભગ બપોર પછીની ટ્રેનમાં આવીને તો કદાચ ટ્રેન બદલવી પડે છે જેતલસરથી. પણ આપણે તો સવારની ટ્રેન સાડા છ વાગ્યાની ટ્રેન પકડી લીધી હતી, એટલે આપણે ટ્રેન બદલવાની રહેશે નહીં. બપોર પછીની આ જે બે અઢી વાગ્યાની ટ્રેન આવે છે એમાં પકડી હોત તો આપણે ટ્રેન કદાચ બદલવાની રહે, પણ આમાં ટ્રેન બદલવી પડે એમ છે નહીં. તો હવે તમે જોઈ શકો છો જેતલસર સ્ટેશન કેટલું બધું મોટું છે.
જો અહીંયા ટાઈમ દેખાડે છે, આઠ પાંત્રીસ થઈ ગઈ.
લગભગ મારા ખ્યાલ પ્રમાણે નવ વાગે આપણને જુનાગઢની અંદર પહોંચાડી દેશે, ગરવા ગિરનારના દર્શન કરાવી દેશે. તો હવે કન્ટિન્યુ વિડીયોમાં તમે બની જાજો. ફાઇનલી હવે આપણે જેતલસર સ્ટેશન ઉપર નીચે ઉતરી ગયેલા છે અને તમે જોઈ શકો છો બહુ મોટું સ્ટેશન છે અને અહીંયા જેતલસરની અંદર સ્ટેશન ઉપર આ રીતની દુકાન હોય છે ચા પાણી નાસ્તા માટેની, તમે જોઈ શકો છો. બાકી તો ઠેઠ આવી ગયા, હજી ક્યાંય આવી ક્યાંય વસ્તુની દુકાન ન જ જોઈ, પણ આપણે જેતલસરમાં એક મોટું સ્ટેશન છે એટલે દુકાન છે. બ્રિજ ઉપર આવી ગયા છે, તમે જોઈ શકો છો. અને આપણે ટ્રેન જો સામે છે જેતલસર જંકશનમાં ચાર પ્લેટફોર્મ આવેલા છે. પહેલું પ્લેટફોર્મ ઉપર છે, આપણે બીજા પ્લેટફોર્મ ઉપર આપણી ગાડી પડી છે. આ ત્રીજું પ્લેટફોર્મ છે અને સામેની સાઈડ ચોથા નંબરનું પ્લેટફોર્મ છે. તો હવે આપણે ટૂંક સમયમાં આપણી ગાડી ઉપર છે ને જેતલસરની અંદર એક જ જગ્યાએ મોટા મોટી દુકાન, નાના નાના ટોલ જોવા મળી ગયા છે ચા પાણી નાસ્તા માટેના. અને આપણી ટ્રેન સામે છે, તમે જોઈ શકો છો. અને ભાઈ બ્રિજમાંથી કંઈક આ રીતનો વ્યૂ આવે છે, તમને આખા જેતલસર જંકશનનો વ્યૂ બતાવી દઉં. તો વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલને સબસ્ક્રાઈબ કરી વાળજો અને તમારા મિત્રોને રીલ video સેવ કરી દેજો. સો કેટલો મસ્ત મજાનો વ્યૂ આવી રહ્યો છે આ ગોળાય, તમે જોઈ શકો છો. આ સાઈડ આ રીતનો વ્યૂ છે અને આ સાઈડ તમે જોઈ શકો છો ઓખા રાજકોટ પોરબંદર જે બે ટ્રેન ભેગી થઈ ચૂકી છે, તમે જોઈ શકો છો.
ભાઈ માવો ખાઈ રહ્યા છે.
આપણી બે નજીક નજીક ટ્રેન આવી ગઈ છે. અને એની આ સાઈડ આવશો ને તો તમે જોઈ શકો છો.
તમે જોઈ શકો છો. આપને હમણાં એવું લાગશે કે ટ્રેન હમણાં એકદમ બેની અથડાઈ જશે, પણ અથડાશે નહીં, બેના પાટા અલગ અલગ થઈ જશે. આવો નજારો તમે કોઈ દિવસ નહીં જોયો હોય તેવો નજારો આમાં તમને જોવા મળશે અમારી યુટ્યુબ ચેનલમાં. જુઓ તમે, એકદમ ગાડી પડખે પડખે જુઓ, એકદમ એકદમ તમને થાય કે હમણાં ભટકાઈ જશે. જુઓ આપણી ટ્રેન ધીમે ધીમે વળાંક વળી રહી છે ને એની ટ્રેન આમ ધોઈ ગઈ છે. જુઓ તમે, એમ થાય કે હમણાં અથડાઈ જશે.
આ સાઈડ આ રીતનો વ્યૂ છે અને આ સાઈડ તમે જોઈ શકો છો ઓખા.
જુઓ, જોઈ શકો છો ઓખા રાજકોટ પોરબંદર.
તો હવે મિત્રો, તમે જોઈ શકો છો ટ્રેનની ગતિ ધીમી પડી ગઈ છે અને હવે ગરવા ગિરનારના દર્શન થઈ રહ્યા છે. કોમેન્ટમાં જય ગિરનારી, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં અને આગળ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી વળજો, કેમ કે તમને મહાશિવરાત્રી બે હજાર પચીસની એ ટુ ઝેડ ગાઈડ્સ અને દર્શન કરાવતા રહીશું. તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, video લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. પહોંચી ગયા છે જુનાગઢ.
જુનાગઢ જોઈ શકો છો.
લાઠીથી જુનાગઢ માત્ર ને માત્ર ત્રીસ રૂપિયામાં તમે જોઈ શકો છો જુનાગઢ જંકશન.
અહીંથી નહીં બે લાઈન પડે છે. અહીંથી એક મીટર ગેટ પણ છે, તે પણ હું તમને હમણાં બતાવવાનો છું.
તમને આગળ ગરવા ગિરનારના દર્શન કરાવ્યા અને હવે આપણે પહોંચી ગયા છે જુનાગઢ પ્લેટફોર્મ ઉપર.
તો ભાગ આપણે આ જુનાગઢ નિહાળી શકો છો.
આપણે
અને મિત્રો, હવે આપણે આ આ ભાગ આપણે અહીંયા પૂરો કરશું અને આની પછી આપણે નવા નવા પણ video મિત્ર જ્યારે ટ્રેન બતાવવાનો છે, એના તમને બતાવું અને રેલવે સ્ટેશન પર.
ફાઇનલી મિત્રો, હવે આપણે પહોંચી ગયા છે જુનાગઢ. આ આપણી ટ્રેન છે, બધા યાત્રિકો ઉતરી રહ્યા છે, તમે જોઈ શકો છો. તો ફાઇનલી મિત્રો, આપણે જુનાગઢ સ્ટેશન ઉપર પહોંચી ગયા છે, તમે જોઈ શકો છો. અને ખાસ કરીને લાઠીથી જુનાગઢ જવા માટે માત્ર ને માત્ર ત્રીસ રૂપિયામાં તમે પહોંચી જાજો. મસ્ત મજાનો સફર રહેશે અને હરિયાળી જોવા મળશે અને મસ્ત મજાનો ધુમ્મસ. સાડા છ વાગ્યાની ટ્રેન હોય છે. તો હવે આ વિડીયોને અહીંયા જ પૂરો કરશું. ફરીથી એક નવા video સાથે મળશું. એ પહેલા મહાશિવરાત્રી બે હજાર પચીસની એ ટુ ઝેડ માહિતી માટે કન્ટિન્યુ રહેવા માટે આપણી ચેનલને the નિલિયાને સબસ્ક્રાઇબ, ફોલો કરતા રહેજો અને આ વિડીયોમાં પહેલી વખત લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા video સાથે. જય માતા, હર મહાદેવ, જય શ્રી રામ.